ધોરણ બાર મનોવિજ્ઞાનના આ તાસની અંદર આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આપણે અભ્યાસ કરતા હતા eighty page eighty five page number, પ્રકરણ છ એ મનોવિકૃતિઓ. તો એની અંદર એ આપણે મુખ્ય મનોવિકૃતિઓ, મેજર સાયકોલોજીકલ ડિસઓર્ડર્સ, તો ત્યાં સુધી આપણે એ પહોંચ્યા હતા. તો ત્યાંથી આપણે એ શરૂ કરીએ. તો આંતરરાષ્ટ્રીય સ્તરે માનસિક રોગોના વર્ગીકરણ ડીએસએમમાં દર્શાવવામાં આવે છે. ડીએસએમમાં માનસિક રોગોનું વર્ગીકરણ તેના લક્ષણોને આધારે કરવામાં આવે છે. તો માનસિક રોગોનું વર્ગીકરણ એના જે લક્ષણો છે એના આધારે કરવામાં આવે છે. અહીં આપણે મુખ્ય મનોવિકૃતિઓ જેવી કે ચિંતા સંબંધી મનોવિકૃતિઓ, મનોદશાની વિકૃતિઓ, શીખવાની ક્રિયા સંબંધી વિકૃતિઓનો અભ્યાસ કરીશું. તો સૌપ્રથમ આપણે જે છે એ ચિંતા સંબંધી એ મનોવિકૃતિઓ, તો એનો અભ્યાસ એ આપણે એ કરીશું. તો એમાં છે પ્રસંગોપાત ચિંતાનો અનુભવ કરવો એ આપણા જીવનની સામાન્ય ઘટના છે. વારંવાર અમુક પ્રસંગ, અમુક એવી ઘટના, તો તરત જ આપણે ચિંતા થાય, ચિંતાનો અનુભવ એ સામાન્ય છે. જ્યારે આપણે આપણા કોઈ કાર્યને પૂર્ણ કરવામાં મુશ્કેલી અનુભવીએ અનુભવતા હોઈએ, પરીક્ષાનો સમય નજીક હોય, જીવનમાં અગત્યના નિર્ણયો લેવાના હોય વગેરે પરિસ્થિતિમાં ચિંતાનો અનુભવ આપણને સામાન્ય રીતે થતો હોય છે. સામાન્ય છે કે જ્યારે આપણે આપણા કોઈ કાર્યને પૂર્ણ કરવામાં એ કોઈ મુશ્કેલી આવે, પરીક્ષાનો સમય નજીક હોય, જીવનમાં કોઈ અગત્યના નિર્ણયો લેવાના હોય, એ વગેરે પરિસ્થિતિમાં એ ચિંતાનો અનુભવ એ એક સામાન્ય રીતે થાય, એ સ્વાભાવિક છે. આ પરથી એમ કહી શકાય કે ચિંતા એક સામાન્ય માનસિક અનુભવ છે. ચિંતા એ સામાન્ય માનસિક અનુભવ છે. જ્યારે ચિંતાનું પ્રમાણ સામાન્ય સ્તરથી વધી જાય છે ત્યારે તે વિકૃતિ બને છે. હા, ચિંતાનું એક સ્તર હોય, સામાન્ય ચિંતા થાય, પરીક્ષા નજીક આવે આપણે ચિંતા થાય, જીવનમાં કોઈ અગત્યનો નિર્ણય લેવાનો હોય ત્યારે એ ચિંતાનો અનુભવ થાય, બરાબર? તો ચિંતા એક સામાન્ય એ માનસિક અનુભવ, પરંતુ જ્યારે ચિંતાનું પ્રમાણ સામાન્ય સ્તરથી એકદમ ઉપર થઈ જાય, વધી જાય, ત્યારે તે શું બની જાય? વિકૃતિ બને છે. ચિંતાની વિકૃતિથી પીડાતી વ્યક્તિ પોતાનામાંથી ચિંતાને દૂર કરી શકતી નથી અને ચિંતાની જે વિકૃતિ એ પછી વધારે એનું સ્તર થાય, અતિશયોક્તિ, વધારે પડતી ચિંતા, તો એક વિકૃતિ થઈ જાય. અને એ વિકૃતિથી જે વ્યક્તિ એ પીડાતી હોય તો એ વ્યક્તિ જે છે એ પોતાનામાંથી એ ચિંતા દૂર કરી શકતી નથી. તેની આ આત્યંતિક ચિંતા તેના રોજબરોજના કાર્યો જેવા કે વ્યાવહારિક, કૌટુંબિક ફરજો, શાળાની પ્રવૃત્તિઓ અને આંતરવૈયક્તિક સંબંધો પર નિષેધક અસર જન્માવે છે. અને આ વધારે પડતી જ્યારે વિકૃતિ, ચિંતાની જે વિકૃતિ થઈ જાય ત્યારે એ સામાન્ય જે રોજબરોજના કાર્યો છે, વ્યાવહારિક કાર્યો, વ્યાવસાયિક કાર્યો હોય, કૌટુંબિક કાર્યો હોય, બરાબર, શાળાની પ્રવૃત્તિઓ હોય, બીજા સાથેના જે સંબંધો હોય, લોકોની પરિવાર સાથેના, મિત્રો સાથેના, તો એની ઉપર એ નકારાત્મક અસર એ પેદા કરે, ઉત્પન્ન કરે. ચિંતા સંબંધી મનોવિકૃતિઓમાંથી મુખ્ય ત્રણ મનોવિકૃતિઓ વિશે વિગતવાર માહિતી મેળવીશું. તો ચિંતા સંબંધી ઘણી બધી મનોવિકૃતિઓ છે, એમાંથી ત્રણ એ મનોવિકૃતિઓ એના વિશે આપણે માહિતી. એમાં પહેલું છે સામાન્યીકૃત વિકૃતિ વિકૃત ચિંતા, બીજું છે વિકૃત ભય અને ત્રીજું છે અનિવાર્ય વિચાર દબાણ, એટલે અનિવાર્ય ક્રિયા દબાણ. હવે પેલું અહીંયા છે સામાન્યીકૃત વિકૃત ચિંતા. તો સામાન્યીકૃત વિકૃત ચિંતાને જીએડી, ગેડ તરીકે ઓળખવામાં આવે છે. અને બીજા શબ્દોમાં શું કહેવાય? ગેડ, જીએડી. આને મુક્ત રીતે તરતી ચિંતા તરીકે પણ ઓળખવામાં આવે છે. મુક્ત રીતે તરતી એ ચિંતા તરીકે પણ ઓળખવામાં આવે છે. વ્યક્તિ પોતે ચિંતાના ઉદ્ભવ માટે જવાબદાર કારણોથી અજાણ હોય છે. વ્યક્તિ પોતે એ ચિંતાનો જે ઉદ્ભવ તો એના કારણોથી એ અજાણ હોય, એને ખ્યાલ ન હોય. યુએસના જનસમુદાયમાં આનું પ્રમાણ ત્રણ પોઈન્ટ એક ટકા જેટલું છે, એટલે કે આશરે છ પોઈન્ટ આઠ મિલિયન યુવાનોમાં આ વિકૃતિની લાક્ષણિકતાઓ જોવા મળે છે. યુએસ એટલે કે અમેરિકાની અંદર આનું પ્રમાણ ત્રણ પોઈન્ટ એક ટકા જેટલું છે, એટલે કે છ પોઈન્ટ આઠ મિલિયન યુવાનોમાં આ વિકૃતિ જોવા મળે છે. ભારતમાં પણ આનું પ્રમાણ વધુ છે, ભારતની અંદર પણ આનું પ્રમાણ છે. પુરુષોની સરખામણીમાં સ્ત્રીઓમાં આ વિકૃતિનું પ્રમાણ વધુ જોવા મળે છે. પુરુષ અને સ્ત્રી એની સરખામણીમાં આપણે જોઈએ તો પુરુષોમાં આનું પ્રમાણ ઓછું, સ્ત્રીઓમાં આનું પ્રમાણ પુરુષો કરતાં વધારે જોવા મળે છે. ડીએસએમવી એટલે કે ફાઇવમાં સામાન્યીકૃત ચિંતાના સામાન્ય લક્ષણો નીચે મુજબ દર્શાવ્યા છે. તો એના લક્ષણો છે, પેલું છે કોઈપણ વિષય, ઘટના કે પ્રવૃત્તિ વિશેની આત્યંતિક ચિંતાની સતત છ મહિના સુધી હાજરી હોવી. કોઈ પણ વિષય હોય, કોઈ પણ ઘટના હોય કે કોઈ પણ પ્રવૃત્તિ, એના વિશે એ સતત ને સતત છ મહિના સુધી એ આની હાજરી હોય. સતત ને એક જ પ્રસંગ કે કોઈ એક ઘટના, કોઈ એક પ્રવૃત્તિ વિશે સતત છ મહિના સુધી એ એની અંદર એ ચિંતા રહેતી હોય. વ્યક્તિનું પોતાની ચિંતા ઉપર નિયંત્રણ ન હોવું.
વ્યક્તિને એ પોતાની ચિંતા ઉપર એ નિયંત્રણ ન હોય. ત્રીજું છે, નીચેના શારીરિક અથવા બોધાત્મક લક્ષણોમાંથી કોઈ પણ ત્રણની હાજરી હોવી. એમાં પહેલું છે જલ્દીથી થાકી જવું. આ છ છે એમાંથી ત્રણ એ હોય જોવા મળે. એક તો જલ્દીથી થાકી જવું, ધ્યાન ટકાવી રાખવામાં મુશ્કેલી, શારીરિક અસ્થ અસ્વસ્થતા, આત્યંતિક કક્ષાની સંવેદનશીલતા, સ્નાયવિક તંગદિલી અને ઊંઘમાં વિક્ષેપ. આ છ જે છે એમાંથી કોઈ પણ ત્રણ લક્ષણો એમાં જોવા મળે. મોટાભાગના લોકોમાં વધુ પરસેવો થવો, ઉબકા આવવા, ઝાડા થઈ જવા, શરીરમાં ધ્રુજારી થવી, શ્વાસ લેવામાં તકલીફ થવી, હૃદયના ધબકારા વધી જવા, વારંવાર શરદી થવી, બેભાન થઈ જવું જેવા શારીરિક લક્ષણો જોવા મળે છે. જ્યારે ગેડના માનસિક લક્ષણોમાં એકાગ્રતાની અશક્તિ, મનમાં અશાંતિ અનુભવવી, વિચારો પર નિયંત્રણનો અભાવ, વાણીમાં અચકાટ કે તોતડાપણું, મૃત્યુનો ભય વગેરેનો પણ સમાવેશ થાય છે. તો મોટાભાગના લોકોમાં શું જોવા મળે? એક તો પરસેવો થવો, ઉબકા આવવા, ઉલટી થવી, ઝાડા થઈ જવા, શરીરમાં એક ધ્રુજારી, કંપન, શ્વાસ લેવામાં તકલીફ, હૃદયના ધબકારા એકદમ વધી જાય, વારંવાર શરદી થઈ જાય, બેભાન થઈ જાય જેવા શારીરિક લક્ષણો અને માનસિક લક્ષણોમાં એકાગ્રતાની અશક્તિ, એકાગ્રતા ન રહે, મનમાં અશાંતિ સતત રહેતી હોય, વિચારો પર નિયંત્રણ ન રહે, વાણીમાં અચકાટ કે તોતરાપણું, બોલવામાં <clears throat> બરાબર, મૃત્યુનો ભય, એ આવો આવા કારણો, આવા લક્ષણો જોવા મળે છે. વ્યક્તિને અનુભવાતી અનિયંત્રિત ચિંતાને કારણે તેની રોજબરોજની પ્રવૃત્તિઓની ક્રિયાશીલતા અવરોધાય છે. તો સ્વાભાવિક છે કે આવી ચિંતા, અનિયંત્રિત ચિંતાને કારણે રોજબરોજની જે પ્રવૃત્તિ છે એમાં અવરોધ પેદા થાય, તેમજ વ્યક્તિ પોતાની જવાબદારીઓ યોગ્ય રીતે નિભાવી શકતો નથી. ઘરમાં એની જે જવાબદારી હોય, કુટુંબની અંદર જવાબદારી હોય, વ્યાવસાયિક એ જવાબદારી હોય, તો એ વ્યવસ્થિત રીતે એ પોતાની જવાબદારીઓ નિભાવી શકતો નથી, જેને પરિણામે વ્યક્તિ પોતાના પરિવાર અને વ્યાવસાયિક સંબંધોને જાળવી રાખવા તેમજ કાર્યોને સમય મર્યાદામાં પૂરા કરવામાં મુશ્કેલી અનુભવે છે. બીજું છે વિકૃત ભય, ફોબિયા પણ આને કહેવાય. ભય એક આવેગ છે અને તેની અનુભૂતિ એ સાર્વત્રિક છે. ભય એક આવેગ છે અને એની અનુભૂતિ સાર્વત્રિક, બધા કરતા હોય ભય, ડર. થોડાક અંશે દરેક વ્યક્તિ કોઈને કોઈ બાબતથી ભયભીત હોય છે. દરેક વ્યક્તિ એ કોઈને કોઈ બાબતથી એ ભયભીત હોય, જેમ કે મૃત્યુનો ભય, કુદરતી હોનારતનો ભય, નિષ્ફળતાનો ભય એ વગેરે. ભયભીત એ હોતી જ હોય, જેમ કે મૃત્યુનો ભય લાગે, કુદરતી હોનારતનો ભય, નિષ્ફળતા, નિષ્ફળ જીવનમાં નિષ્ફળતા મળે તો એનો ડર, જ્યારે વાસ્તવિક પરિસ્થિતિ ખરેખર ભયજનક હોય ત્યારે થતી ભયની અનુભૂતિ સામાન્ય છે. વાસ્તવિક પરિસ્થિતિ ખરેખર જો ભયજનક હોય અને ત્યારે થતી ભયની અનુભૂતિ સામાન્ય છે, બરાબર? એ સામાન્ય માની લ્યો કે એ કુદરતી હોનારત એ થવાની હોય, સંકેત મળતા હોય તો એનો આપણે ડર લાગે, એ સામાન્ય છે. પરંતુ ભય ઉત્પન્ન ન કરી શકે તેવી પરિસ્થિતિનો આત્યંતિક કક્ષાનો ભય વિકૃત ભય કહેવાય છે. પરંતુ અમુક બાબત એવી હોય કે એ ભય ઉત્પન્ન ન કરી શકે એવી પરિસ્થિતિ અને એવી પરિસ્થિતિનો એ અંદર ને અંદર એ ભય, તો એ વિકૃતિ કહેવામાં આવે. સામાન્ય રીતે ભયજનક ન હોય તેવા ઉદ્દીપકો પરત્વેનો સ્થાયી ભય હોય છે. ભયની અનુભૂતિની તીવ્રતા વધુ હોય છે. વિકૃત ભય માટે કોઈ બુદ્ધિગમ્ય કારણો જોવા મળતા નથી. ક્યારેક ક્યારેક વ્યક્તિ એમનેમ ડરતો હોય, કોઈ કારણ ન હોય, કોઈ એવી પરિસ્થિતિ ન હોય તોય પણ એ ડર, તો આને વિકૃતિ કહેવા કહેવામાં આવે છે. ડીએસએમ ફાઇવમાં વિકૃત ભય સાથે સંકળાયેલ વિકૃતિઓમાં મુખ્યત્વે ત્રણ વિકૃતિઓ દર્શાવવામાં આવેલ છે. જોકે આ તમામ વિકૃતિઓને ચિંતાની વિકૃતિના વર્ગીકરણ હેઠળ સમાવવામાં આવેલ છે. આ ત્રણ વિકૃતિઓ નીચે, એક તો વિશિષ્ટ ભય, સામાજિક ભય અને ખુલ્લી જગ્યાનો ભય, બરાબર? એમાં વિશિષ્ટ ભય, વિશિષ્ટ ઉદ્દીપક કે પરિસ્થિતિ પરત્વે વ્યક્તિના આત્યંતિક અને અતાર્કિક ભયના લક્ષણો જણાતા તેનું નિદાન વિશિષ્ટ ભય તરીકે કરવામાં આવે છે. સામાન્ય રીતે આ વિકૃતિની શરૂઆત બાલ્યાવસ્થાથી થાય છે. યુએસમાં તેનું પ્રમાણ આઠ પોઈન્ટ સાત ટકા જેટલું, એટલે કે ઓગણીસ મિલિયન વ્યક્તિઓમાં આ વિકૃતિથી પીડાતા જોવા મળે છે. તો ડીએસએમ ફાઇવમાં વિશિષ્ટ ભયને વર્ગીકૃત કરતા લક્ષણો, તો એના લક્ષણો કેવા? વ્યક્તિને બધી જ બાબતો નહીં, પરંતુ કોઈ વિશિષ્ટ વસ્તુ, વ્યક્તિ કે પરિસ્થિતિ પરત્વેનો ભય હોય. બધી બાબતોથી નહીં, પણ કોઈ પણ વિશિષ્ટ એ વસ્તુ હોય, કોઈ વ્યક્તિ હોય કે કોઈ પરિસ્થિતિ, એના પ્રત્યે એને ભય. વાસ્તવિકતા કરતાં વધુ આત્યંતિક અને અતાર્કિક ભય. વાસ્તવિક ભય એટલો ન હોય તેમ છતાં આત્યંતિક અંદરથી, બરાબર, કોઈ એનું તાર્કિક ન હોય એવો ભય. ભયજનક લાગતી પરિસ્થિતિનો સામનો કરતા વ્યક્તિમાં શારીરિક તકલીફો વધે છે. ચિંતા સંબંધી વિકૃતિના કેટલાક લક્ષણો જોવા મળે છે. હવે ચોથું છે, ભયજનક પરિસ્થિતિનો સામનો કરતી વખતે વ્યક્તિમાં પીડાજન્ય આઘાતના લક્ષણો જેવા કે રડવું, સ્તબ્ધ થઈ જવું, ધ્રુજવું વગેરે. ભયજનક પરિસ્થિતિને ટાળવાનો વધુ પ્રયાસ કરવો. નિર્ણય લેવામાં તેમજ આંતરવૈયક્તિક સંબંધો જાળવવામાં મુશ્કેલી અનુભવાય અને વિશિષ્ટ ભયના લક્ષણોની હાજરી છ મહિનામાંથી વધુ સમય માટે હોય છે. હવે ડીએસએમ ફાઇવમાં વિશિષ્ટ ભયના મુખ્ય ચાર પાંચ પ્રકાર દર્શાવવામાં, એમાં પ્રાણી સંબંધી પ્રકાર એટલે કરોળિયો, ગરોળી, કૂતરા વગેરે પ્રાણીઓનો ભય.
પ્રાકૃતિક વાતાવરણ સંબંધી પ્રકાર, જેમાં પાણી, ઊંચી જગ્યાનો ભય, અંધારાનો ભય, વાવાઝોડાનો ભય વગેરે. પછી લોહી ઇન્જેક્શન ઈજા સંબંધી, એમાં જેમાં વ્યક્તિને લોહી, લોહીનું પરીક્ષણ કરાવવા સંબંધી, ઇન્જેક્શન લેવા સંબંધી, ટીવી પર ઓપરેશન સંબંધી દ્રશ્યો જોવામાં ભયનો અનુભવ થાય છે. હા, જોયું ને, પ્રાણી સંબંધી કરોળિયાથી ડરતા હોય, ગરોળી, કૂતરા. પ્રાકૃતિક તો ઊંચી જગ્યાએ પાણીથી કોઈને ભય હોય, અંધારાનો ભય હોય, વાવાઝોડાનો ભય હોય. પછી ઘણાય લોહી ઇન્જેક્શન ઈજા સંબંધી તો લોહી, બરાબર, ઇન્જેક્શન લેવામાં પણ એકદમ હજી દીધું ન હોય ત્યાં રાડા રાડ થઈ જતા હોય, તમે જોયું હશે, બરાબર. પરિસ્થિતિ સંબંધી પ્રકાર, જેમાં વ્યક્તિ વિશિષ્ટ પરિસ્થિતિ જેવી કે લિફ્ટમાં જવાનો, સ્વયં સંચાલિત સીડી, મોલ મોટા હોય ને અમદાવાદને મેગા સિટીમાં, તમે રાજકોટમાં જાઓ તો મેગા એલા મોલ હોય, એમાં ઓટોમેટિક એ સીડી હોય, બરાબર, એમાં તમે જોયો તો સ્વયં સંચાલિત સીડી, તો એનો ભય, વિમાનમાં બેસવાનો ભય વગેરે. અન્ય પ્રકારો, અહીં ગુંગળામણ કે ઉલટી થવાનો ભય, અસાધ્ય રોગ થવાનો ભયનો સમાવેશ થાય છે. બાળકોમાં ફુગ્ગા ફોડતા લાગતા ભયનો સમાવેશ અહીં થાય છે. હવે બીજું છે સામાજિક ભય. તો સામાજિક ભયની વિકૃતિ, હા, ભયને સામાજિક ચિંતાની વિકૃતિ તરીકે પણ ઓળખવામાં આવે છે. ઓગણીસો સાઠ પછી સામાજિક ભયને અન્ય ભયની વિકૃતિઓથી અલગ પાડીને સમજાવવામાં આવે છે. સામાજિક ભયની વિકૃતિ ઘણી સામાન્ય પ્રકારની વિકૃતિ છે. એક સર્વે અનુસાર પુરુષો કરતાં સ્ત્રીઓમાં આ વિકૃતિનું પ્રમાણ વધારે જોવા મળે છે. આ સામાજિક ભય મુખ્યત્વે તરુણાવસ્થા અને પુખ્તાવસ્થાના શરૂઆતના સમયગાળામાં વધુ જોવા મળે છે. આ વિકૃતિથી પીડાતી વ્યક્તિઓમાંથી ચાલીસ ટકા વ્યક્તિઓમાં ચિંતા સંબંધી વિકૃતિઓ અને વિકૃત ખિન્નતાના લક્ષણો જોવા મળે છે. હવે સામાજિક ભયમાં મુખ્યત્વે સામાજિક આંતરક્રિયા કરતી વખતે અવસ અસ્વસ્થતાનો અનુભવ અને અન્ય વ્યક્તિઓ દ્વારા નિષેધક મૂલ્યાંકનનો ભય જોવા મળે છે. અન્ય વ્યક્તિઓની હાજરી અને તેમની સાથેની આંતરક્રિયા સમયે અનુભવાતી અસ્વસ્થતા વ્યક્તિમાં ભય અને ચિંતા જન્માવે છે. કોઈ અમુક વ્યક્તિ હોય એવા, બરાબર, તો ત્યારે એમની સાથે આપણે આંતરક્રિયા એ વાતચીત ન તો એની અસ્વસ્થ આપણે થઈ જાય અને એને લીધે ભય ઉત્પન્ન થાય. તેના કારણે વ્યક્તિમાં કેટલાક શારીરિક લક્ષણો જેવા કે વધુ પરસેવો થવો, શ્વાસોશ્વાસમાં મુશ્કેલી, ધ્રુજારી થવી, હૃદયના ધબકારા અસાધારણ રીતે વધવા, ઉલટી કે ઉબકા આવવા વગેરે જોવા મળે છે. સામાન્ય રીતે સામાજિક ભય ધરાવનાર વ્યક્તિઓ એક કરતાં વધુ સામાજિક પરિસ્થિતિમાં બીજી વ્યક્તિની હાજરીથી વ્યથિત થતી હોય છે. કોઈક અજાણ્યા વ્યક્તિઓની વચ્ચે એને મૂકી દેવામાં આવે બીજા અલગ, બરાબર, તો એ ત્યારે એને ભય એ ઉત્પન્ન થાય. આ વિકૃતિ ધરાવનાર વ્યક્તિને સતત એવો અનુભવ થયા કરે છે કે બીજી વ્યક્તિ તેના વર્તનની ઊંડી તપાસ કરી રહી છે. અન્ય વ્યક્તિની હાજરી તેને તકલીફ આપવા કે નીચો દર્શાવવા માટે જ છે. આથી વ્યક્તિ તે સામાજિક પરિસ્થિતિની અવગણના કરે છે અથવા તો ખૂબ જ તણાવપૂર્વક તેને સહન કરે છે. ખાસ કરીને જાહેરમાં ભાષણ આપવામાં, જાહેર શૌચાલયનો ઉપયોગ કરવામાં, જાહેરમાં ભોજન કરવામાં વગેરે પરિસ્થિતિઓમાં વ્યક્તિ ભયની અનુભૂતિ કરતો જોવા મળે છે. અને એના પછીનું જે છે એ ખુલ્લી જગ્યાનો ભય, એ ત્યાંથી એ આગળના તાસને આપણે આગળના તાસમાં લેશું. ધન્યવાદ.